દાહોદ જિલ્લા પ્રોગ્રામ ઓફિસરના અધ્યક્ષતામાં સુપોષિત દાહોદ અંતર્ગત ICDS ઝાલોદ ઘટક ત્રણ ખાતે C-MAM તાલીમ યોજાઈ. આ તારીખ બે સાત બે હજાર પચીસ બુધવારના રોજ બપોરે ત્રણ કલાકે દાહોદ જિલ્લા ICDS ઝાલોદ ઘટક ત્રણ ખાતે સુપોષિત દાહોદ અભિયાન અંતર્ગત C-MAM તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરાબેન ચૌહાણના અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. ઝાલોદ ત્રણના સીડીપીઓ, મુખ્ય સેવિકા, બીએનએમ પાપા બગલી હાજર રહ્યા હતા અને તેમાં ડિસ્મી બ્લોક કોર્ડિનેટર અને એનએનએમ બ્લોક કોર્ડિનેટર દ્વારા તાલીમ પણ આપવામાં આવી હતી. જોકે કહી શકાય કે આ તાલીમમાં આંગણવાડી વર્કર બહેનોને તીવ્ર કુપોષણનો ઓળખ, રોકથામ અને સારવાર અંગે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમના બાળકને પોષણ સ્થિતિ મૂલ્યાંકન કરવા એમયુ એમયુએસી ટેપનો ઉપયોગ કરવો અને યોગ્ય સલાહ આપવી જેવા મુદ્દાઓ પર તાલીમ આપવામાં આવી હતી. સુપોષિત દાહોદ અભિયાનને આગળ વધારવા તથા કુપોષણને જડમૂળમાંથી નાબૂદ કરવા માટે આ પ્રકારની તાલીમો અત્યંત મહત્વપૂર્ણ બની છે. તાલીમના અંતે ઉપસ્થિત અધિકારી દ્વારા આંગણવાડી વર્કરને તેમની ભૂમિકા અને જવાબદારી વિશે પ્રેરક સંદેશ પણ આપવામાં આવ્યો હતો.